નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. તો આજે મિત્રો અમે ફરી એકવાર શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. તો આજે અમારી આખી ટીમ કોમેડી મોજીલો ઓફિશિયલ આવી રહી છે. તો આજે શૂટિંગ કઈ રીતે કરશું, કોણ કોણ શૂટિંગમાં આવવાનું છે એ પણ તમને આજે બતાવીશું. અને જે પણ અમે આ શૂટિંગ કરીએ છીએ તે મિત્રો ઓરિજિનલ વીડીયો અમારી કોમેડી મોજીલો ઓફિશિયલ ટીમની અંદર આવશે, તો અવશ્ય જોવાનું ભૂલતા નહીં. તો ચેનલ પર હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ ને વિડીયોને કરી દેજો એક લાઇક. તો ચલો હવે જઈએ છે નાહી ધોઈ તૈયાર થઈ અને શૂટિંગ કરવા માટે. મિત્રો, આપણે ઘરેથી મસ્ત તૈયાર થઈ અને નીકળી ગયા છે અને આજે જઈ રહ્યા છે ચાલતા, કારણ કે જે આપણું બાઇક હતું એ આપણો ડીજેનો ઓપરેટર એટલે કે કેતનભાઈ લઈને જ્યાં છે વાવ, કારણ કે આપણો વાવ ડીજેનો ઓર્ડર હતો અને પોતાને મળ્યા છે ડીજેના ઓર્ડરમાં. અને હું જઈ રહ્યો છું શૂટિંગમાં, કારણ કે આજે આપણે હતું શૂટિંગ અને ઓર્ડર બંને ભેગા હતા. તો હવે જેવું મારું શૂટિંગ પતશે એવું હું ડાયરેક્ટ ઓર્ડરમાં જઈશ, કારણ કે સાંજે ગાડી તૈયાર કરવાની છે અને કાલે સવારમાં પાછું વરઘોડું છે. અમે આવી ગયા છો પાટણ ગામમાં, જ્યાં અમારું શૂટિંગ રાખેલ છે મહાદેવજીના મંદિરે. અને પાટણ આવ્યા પહેલાં અમારા સુરેશભાઈ અમારા ટીમના મેમ્બર છે, તેમના ઘરે અમે ચાપણી કરવા માટે આવ્યા છે. તો આ છે અમારા સુરેશભાઈનું ઘર. તો ચલો હવે સુરેશભાઈને મળતા આવીએ અને પછી વીડીયો આગળ શૂટિંગ કરીએ. અમારી ટીમ આખી બેઠી છે અને વિક્રમભાઈ, હાઉ.
જય માતાજી.
જય માતાજી. મજામાં? વિક્રમભાઈ કેમ છે? હટ હટ. હા મહેમાન, હા.
રામ રામ.
રામ રામ.
મારા કુડો કુડો કાદલ.
રામ રામ.
કુડો અશોક એમ કુડો કાદલ.
રામ રામ બાપજી, મજામાં?
લાગી હો યાર, એ વિરુદ્ધિયા. એક નંબર નેતે નેતા તું નેતા જ. અમે તો બધા તારા પહાડ.
તો ટીમના માણસ બધા આવી ગયા છે. હવે શૂટિંગના લોકેશન ઉપર જઈશું અને શૂટિંગ કરીશું. તો જા.
સુરેશભાઈ ઘરે.
શું કેવું, અમે તમારા ઘરે આવ્યા, તમને કેવું લાગ્યું?
એક નંબર લાગ્યું છે. હવે આગળ કેવું કરે છે પછી આગળ કોણ આગળ વીડીયો દો.
બન્યા છે તો વીડીયો ઉપર મોજ કરીશું.
સબસ્ક્રાઇબ and subscribe.
Time ઘણો બરબાદ કરવાનો થતો.
મોટો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે આપણા શંકર ભગવાનનું મંદિર છે ત્યાં, અને અહીંયા અમારે મિત્રો શૂટિંગ કરવાનું છે અમારા કોમેડી વિડીયોનું. તો અમારી પૂરી ટીમ અમારી સાથે છે. તો હવે પહેલાં રાશું મહાદેવજીના દર્શન કરવા માટે. તો શંકર ભગવાનના દર્શન બીજા કરી અને પછી અમારું શૂટિંગનું શરૂઆત કરીશું.
અહીંયા વધારી અને આપણે શૂટિંગ નો આરંભ કરીશું.
તો હા, હા લ્યો, તો અમારા બાપજી છે. શું કહો બાપજી, રેડી?
જય માતાજી.
જય માતાજી. તો ચલો હવે મૂળેશ્વર મહાદેવ, ખૂબ જ આ ઇલાકાનું અમારું પ્રખ્યાત મંદિર છે અને આજે અહીંયા મંદિરની અંદર જ અમારું કોમેડી વિડીયોનું શૂટિંગ રાખ્યું છે.
પતે
હર હર મહાદેવ.
અહીંયા અમારે શૂટિંગ રાખવામાં આવ્યું છે અને અમારા ટીમના બધા મેમ્બર પણ આવી ગયા છે. તો અમારા સુરેશભાઈ દ્વારા સરસ મજાની એવી તૈયારી કરવામાં આવી. સુરેશભાઈ, ખૂબ ખૂબ તમારો દિલથી આભાર, કારણ કે આપણી ટીમ માટે તમે આટલા એક્ટિવ રહો છો તો મને તમારા જોઈને ઉપર આમ ગર્વ થાય છે. તો અમારા નેતાજી પણ ફૂલ પહેરવેશમાં તૈયાર છે. બાકી મોજે મોજ છે, શૂટિંગમાં જલસા છે. ટેબલ લાવ્યું છે, બેન્ચીસો લાવી છે અને મસ્ત મજાનો ઉપર વ્યવસ્થા કરવામાં આવે છે. તો અમારો આ વીડીયો કોમેડી મોજીલો ઓફિશિયલ ટીમમાં આવશે તો જોવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરાબર? તો હવે અમે પણ નેતાના વેશમાં તૈયાર થાય છે અને થોડોક તમને મેસેજ મળે એ ટાઈપનો કોમેડી વીડીયો બનાવશે. તો જોતા રહેજો, જોડાઈ રહેજો અમારી ચેનલ. અને આ જ લોકેશન ઉપર મિત્રો આપણે એક મહિનો સાઉન્ડનો ઓર્ડર કરીને ગયા છીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું સાઉન્ડ લાગેલું હતું, એ પણ તમે જોયું હશે. અમારા કોમેડી વિડીયોના શૂટિંગની શરૂઆત થવા જઈ રહી છે અને બધા મિત્રો પોતપોતાનો પહેરવેશ પહેરી અને તૈયાર થઈ રહ્યા છે. તો અમારા લાધોભાઈ અને કાલો કાકો બે તૈયાર થઈ ગયા છે. ઉલબાદ હિતેશભાઈ તૈયાર થઈ રહ્યા છે. વિક્રમભાઈ એકદમ બેઠા બેઠા નવરા બેઠા સામે ભમેળે છે, કારણ કે કોમ ધંધો કંઈ છે નહીં. અને હું પણ થોડો થોડો તૈયાર થઈ ગયો છું. કેવો લાગુ છું કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
એક નંબર રૂપાળો રૂપાળો.
સારું લાગો. અમારે જમવાનો થઈ ગયો ટાઈમ અને વાગી ગયો છે 1. તો અમારી ટીમ આખી જમવા માટે બેસી છે અને સુરેશભાઈના ઘરથી સરસ મજાનું જમવાનું લાવે છે અને જમવામાં છે ગોટા અને લાડવા, પાપડ અને શાક, દાળ ભાત નથી, બીજું બધું છે. તો ફાઇનલી મિત્રો પડી ચૂકી છે સાંજ અને અમારું શૂટિંગ હતું એ ખતમ થઈ ગયું છે. અને અમારા ટીમના મેમ્બર એટલે કે પિયુષ ગિરી બાપજી, તેમના ઘરે અમે ચા પાણી કરવા માટે આવ્યા હતા, કારણ કે બાપજીનો ખૂબ ભાવ હતો કે અમારી ઘરે ચા પાણી કરીને જાઓ. આ છે અમારા બાપજીનું ઘર અને સામે એમના પપ્પા છે. આ બાજુ અમારી ટીમના મેમ્બરો બધા બેઠા છે. ફાઇનલી મિત્રો, કાલે જે આપણે શૂટિંગ હતું તે શૂટિંગ પૂરું કરીને સાંજે આવી ગયા હતા આપણા ઘેર. અને અમારી સાથે આજે આવ્યા છે અશોકભાઈ. તો સાંજે અમે અને અશોકભાઈ બંને મળી અને આપણે ડીજેની ગાડી તૈયાર કરી દીધી, કારણ કે સવારમાં વહેલો હતો ડીજેનો ઓર્ડર અને આર્મીમાંથી એક ભાઈ આર્મીની ટ્રેનિંગ કરી અને પાછા આવી રહ્યા છે એમના વતન અને એમનું ભવ્ય સ્વાગત કરવાનું છે, રેલી કાઢવાની છે. તો હવે તૈયારી ફૂલ થઈ ગઈ છે, અમે રેલી કાઢીશું અને ડીજે વગાડીશું. તો કોઈને પણ ડીજેનો ઓર્ડર બીજો આલવો હોય તો સ્ક્રીન ઉપર આપણો નંબર આલેલો છે, ઓર્ડર બીજો આલી શકો છો.
તો મિત્રો, આ છે આપણું ડીજે. ફૂલ તૈયારી, આખી ગાડી ફિટિંગ કરી અને આવી ગયા છે. અને સામે બધા માણસો ઊભા છે, ત્યાં હવે જઈશું અને રેલી કાઢીશું અને આર્મીના જવાનનું આપણે સ્વાગત કરીશું. જય હિન્દ, જય ભારત.